નવરાત્રિમાં હોમગાર્ડના જવાનોની નાઇટ ડ્યુટીમાં હાજરી પૂરી દઈ ખોટી રીતે હેરાન પરેશાન ન કરવા બદલ હોમગાર્ડ કમાન્ડર રૂપિયા 1000ની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયો છે. જૂના વાડજના પપ્પુભાઈ પટેલ કારંજના હોમગાર્ડ ડિવિઝન 5ની કંપની નંબર 3ના હોમગાર્ડ કમાન્ડર છે. જેઓ એક જવાનની હાજરી પૂરવા માટે 1000ની લાંચ માગતા ફરિયાદી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી, જેને પગલે એસીબીની ટીમે છટકું ગોઠવી આરોપી કમાન્ડર પપ્પુ પટેલને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધા હતા. અમદાવાદના સરદારનગર વિસ્તારમાં કાર ચાલકે દારૂ પીધેલી હાલતમાં અનેક વાહન ચાલકોને અડફેટે લીધા હોવાની ઘટના સામે આવી છે. સરદારનગર પોલીસ સ્ટેશન પાસે ગતરોજ સાંજના સમયે સૂરજ ગાવલે નામનો યુવક દારૂ પીધેલી હાલતમાં સ્વિફ્ટ ગાડી લઈને પૂરઝડપે જઈ રહ્યો હતો. તે દરમિયાન સૂરજે કેટલાક વાહનોને અડફેટે લીધા હતા, જેમાં ત્રણ વાહનો ગાડીની નીચે આવી ગયા હતા અને અકસ્માતમાં કરણ મકવાણા નામના યુવકને ગંભીર ઈજા થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ત્યારે જી ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી કાર ચાલક સૂરજ ગાવલેની ધરપકડ કરી હતી. રાજ્ય સરકારે તાજેતરમાં શ્રમિકોના કામના કલાકોમાં વધારો કરવા અને મહિલા શ્રમિકોને રાત્રિ શિફ્ટમાં ફેક્ટરીઓમાં બોલાવવાની મંજૂરી આપવાની જોગવાઈ સાથેનો કાયદો અમલમાં મૂક્યો છે, જેને લઈને મજૂર સંગઠનોમાં ભારે અસંતોષ ફાટી નીકળ્યો છે. ત્યારે ભારતીય મજદૂર સંઘે આ નિર્ણયને લાખો શ્રમિકોના હિત વિરુદ્ધ ગણાવીને સરકાર સામે સીધી ટક્કર લેવાનો ચીમકીભર્યો સંકેત આપ્યો છે. જેમાં સંઘ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે આગામી 10 ઓક્ટોબરે અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે 1 લાખથી પણ વધુ શ્રમિકોનું વિશાળ સંમેલન યોજવામાં આવશે.